આનંદનગરમાંથી હાથકાફનો જુગાર રમતા 15 ગેમ્બલરો ઝડપાયા, એક ફરાર. એલસીબી ટીમે રૂપિયા 2,53,650 રોકડ રકમ જપ્ત કરી. ભાવનગર શહેરના આનંદનગર ભીમાના દવાખાના પાસે ચમારવાસમાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે જાહેરમાં હાથકાપનો જુગાર રમતા 15 ગેમ્બલરોને એલસીબી ટીમે રોકડ મત્તા સાથે ઝડપી લઈ ધોરણસર કાર્યવાહી કરી હતી. એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર રોહિદાસ ચોક ચમારવાસ શંકર ભગવાનના મંદિર પાસે જાહેરમાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે અમુક માણસો ગોળકુંડારું વળી ગંજી પત્તાના પાના વડે હાથકાપનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હારજીતનો હાથકાપનો જુગાર રમતા ઈશ્વરભાઈ ભોથાભાઈ વેગડ, જયરામભાઈ લાલજીભાઈ મકવાણા, શિવમ ચાવડા, હર્ષદ રમેશભાઈ ચૌહાણ, ગૌતમભાઈ ખીમજીભાઈ ચૌહાણ, આકાશ ભરતભાઈ વાઘેલા, વિશાલ મનસુખભાઈ ચૌહાણ, ધર્મેશ નવનીતભાઈ વાજા, સાગર ધીરુભાઈ જાદવ, મનીષ ઉર્ફે છોટુ ચંદુભાઈ બારૈયા, નિલેશ સુરેશભાઈ ગોહેલ, રજનીભાઈ રવજીભાઈ ચૌહાણ, સુરેશભાઈ અર્જણભાઈ તેમજ કાવાભાઈ માલાભાઈ રાઠોડ તેમજ રોહિત રાજુભાઈ બારૈયા, આ તમામ ભાવનગરવાળાને ઝડપી લીધા છે. જ્યારે રવિ ઉર્ફે મીંદડું ધીરુભાઈ જાદવને પકડવાના બાકી હોય પોલીસે ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. તેઓ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.